હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર PNP પીઆરને લઈને કન્ટિન્યુઅસલી અપડેટ ચાલુ થઈ ગઈ છે, જેની અંદર આજે બધા જ પ્રોવિન્સમાં સારા સારા જે મોટા પ્રોવિન્સ છે, જેમાં ન્યૂ બ્રોન્સવિક બી ઓપન થવાનું છે, એ અપડેટ આવી ગઈ. મેનિટોબા છે, બ્રિટિશ કોલંબિયા છે, અલ્બર્ટા છે, બધા જ પ્રોવિન્સની કન્ટિન્યુઅસલી અપડેટ આવી છે. તમે બી બુક્સ લેવી હોય તો બુક્સ અને પેન લઈને નોટ ડાઉન કરવાનું ચાલુ કરો અથવા વિડીયોને સેવ કરી લેજો. હું આપણે ડિટેલની અંદર આજે તમને વાત કરતો જઈશ કે દરેક પ્રોવિન્સની અંદર નવી નવી જે અપડેટ આવી છે, જે બધી પીઆરને લઈને, જેના કોઈના પીઆરની ડેટ્સ અનાઉન્સ થઈ ગઈ છે તો ઘણા પીઆર સિલેક્શનો મોકલ્યા છે. આની આપણે ડિટેલની અંદર આજે આખો વિડીયોની અંદર તમને ડિટેલ આપીશ. વિડીયો લાસ્ટ સુધી જોશો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. હવે ડાયરેક્ટ આપણે મેન ટોપિક પર આગળ જઈએ. સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ મેનિટોબાથી. જો એમપીએનપીની વાત કરીએ તો મેનિટોબા પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામની અંડરમાં બે ડ્રો મેનિટોબાએ રિલીઝ કર્યા છે, જેની અંદર હું તમને જો વાત કરું તો બે સ્ટ્રીમની અંડરમાં મેનિટોબાએ સિલેક્શનો મોકલ્યા છે. ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમ અને સ્કિલ વર્કર ઓવરસીઝ સ્ટ્રીમની અંડરમાં સિલેક્શનો થયા છે. જ્યાં આગળ સ્કિલ વર્કર ઓવરસીઝ સ્ટ્રીમ છે એમાં બહુ જ સ્કોર ડાઉન આવ્યો છે, એ ખાસ જોવા જેવો છે. એ પહેલાં ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમની અંડરમાં 59 IT issue કરવામાં આવ્યા છે. જે લોકો બી એલિજિબિલિટી ક્રાઇટેરિયાની અંદર આવતા હતા એ લોકોને, જેમાં કદાચ મેનિટોબાની અંદર લોંગ ટાઈમથી હતા, 3 યર્સ 4 યર્સ, એ લોકોને પ્રાયોરિટી આપવામાં આવી છે. ત્યારબાદ સ્કિલ વર્કર ઓવરસીઝ કેટેગરીની જો વાત કરીએ તો 17 IT issue કરવામાં આવે છે, પરંતુ સ્કોર કટ ઓફ સ્કોર જુઓ જે 612નો, એટલે કે બહુ જ ડાઉન આવ્યો કહેવાય છે. લાસ્ટ આપણે જુઓ તો એ લગભગ 800 ઉપરના સ્કોરની વાતો ચાલી રહી હતી. સ્ટ્રેટેજિક રિક્રુટમેન્ટ ઇનિશિયેટિવ, આના દ્વારા જે છે એ સ્ટ્રીમની અંડરમાં સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. ટોટલ મેનિટોબાએ 76 IT issue કર્યા છે, જેની અંદર વેલિડ એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ હતી એવા બેનિફિટ જો મળ્યા હોય તો 18 લોકોને. અમે ઘણી વખત તમને કીધું છે કે એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ કરી રાખવી સારી. બીજા પ્રોવિન્સની જો આપણે વાત કરીએ તો અલ્બર્ટા, જે લગભગ ઘણા ક્વેશ્ચન્સ ક્લાયન્ટના બી અથવા એક હાઈ ડિમાન્ડ પ્રોવિન્સ કહી શકું કે અમને કોમેન્ટમાં બી ક્વેશ્ચન્સ પૂછતા હોય છે લોકો કે અલ્બર્ટા વિશે કહો, તો એ લોકો માટે અપડેટ આવી ગઈ છે. બહુ જલ્દી અલ્બર્ટાએ ડિક્લેર કર્યું એ મુજબ 2025નો પહેલો ડ્રો રિલીઝ કરશે. એ પહેલાં એમણે એમનું જે ક્લિયરન્સ આવે એટલે પાથવેઝ અને કેપિંગ જે છે કે કોને કેટલા કેપિંગ થ્રુ લેવાના છે એનું એક લિસ્ટ આપી દીધું છે, આખું ટેબલ જાહેર કર્યું છે. જેમાં સ્ટ્રીમ અને પાથવેઝ જો જોવા જાવ તો અલ્બર્ટા ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમની અંડરમાં નંબર ઓફ ઇન્વિટેશન જે છે 28,830. ડેડિકેટેડ હેલ્થ કેર પ્રોગ્રામ્સની જો વાત કરીએ તો 1026 ITA. Rural renewal સ્ટ્રીમની અંદરમાં 3029 લોકો, ટુરિઝમ અને હોસ્પિટાલિટી સ્ટ્રીમની અંડરમાં 4244 લોકો સિલેક્ટ થશે. ત્યારબાદ અલ્બર્ટા એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમની અંડરમાં અલ્બર્ટા પ્રોવિન્સ જે છે એ એક્સેલરેટેડ ટેક પાથવે પ્રોગ્રામની અંડરમાં 2403 નંબર સિલેક્ટ કરી શકે છે.
2206 ફેમિલી કનેક્શનની અંદર સિલેક્શન આપવામાં આવશે. લો એન્ફોર્સમેન્ટ પાથવે જે છે એમાં 70ની કેપિંગ આપવામાં આવી છે અને પ્રાયોરિટી સેક્ટર્સના ડ્રો જે છે આમાં 2802 એટલે કે 2802 આઈટીએની જે છે નંબર્સ આપવામાં આવ્યા છે. ટોટલની જો વાત કરીએ તો 44,610 કેન્ડિડેટ પ્રોફાઇલ જે છે એ અત્યારે અલ્બર્ટાના પ્રોવિન્સની પેનલ લિસ્ટની અંદર દેખાઈ રહી છે, જેમાંથી આ લોકોને સિલેક્શનો મળશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો હજી એક પ્રોવિન્સ કે ન્યૂ બ્રોન્ઝવિક પ્રોવિન્સ, ફરી એક વખત ન્યૂ બ્રોન્ઝવિક પ્રોવિન્સ રીઓપન થવાની ક્લિયરિટી આવી ગઈ છે. ન્યૂ બ્રોન્ઝવિકની અંદર એવું હતું કે જ્યારે કેપિંગ હાફ થઈ ત્યારે એમણે અનસફિશિયન્ટને કારણે પ્રોગ્રામ્સો હોલ્ડ પર કર્યા હતા. ફાઇનલી આ પ્રોવિન્સે બી એક ડેક્લેરેશન આપ્યું છે કે જ્યાં આગળ 2750ની કેપિંગ એમને મળી છે. એમના જે એક્શન મિનિસ્ટર કહેવાય એમના સ્ટેટમેન્ટમાં ઓલરેડી એમણે ઇન્ક્લુડ કર્યું છે કે ન્યૂ બ્રોન્ઝવિકને હજી બી વધારે જો કેપિંગ મળી હોત તો ન્યૂ બ્રોન્ઝવિક સારી રીતે પોતાની ઇકોનોમીને ડેવલપ કરી શકે એમ હતું, પરંતુ જે બી પીએનપીના કેપિંગ હાફ કરવામાં આવ્યા છે આઈઆરસીસી તરફથી, એ મુજબ જે બી 2750ની કેપિંગ મળી છે એમને બી એમણે બે ભાગમાં ડિવાઈડ કરી છે. એ મુજબ એ આગળ જઈ અને લોકોને પીઆર આપશે. એટલે અલ્ટિમેટલી ધીરે ધીરે હજી આની પછી એક બ્રિટિશ કોલંબિયાનું બી પ્રોવિન્સ છે કે જેનું બી પીએનપીની અપડેટ્સો આવી ગઈ છે. એટલે હવે બધા પ્રોવિન્સો ધીરે ધીરે finally pathway programs, pilot program યા તો પીએનપીસ એને રીઓપન કરવા માંડ્યા છે. એટલે પીઆર પર ઓન ટ્રેક કેનેડા આવતું એવું લાગી રહ્યું છે. આ એક મારો ઓપિનિયન છે, તમારો કોઈ ઓપિનિયન હોય ખાસ કોમેન્ટ કરજો અથવા તમારો કોઈ ફીડબેક આપજો. હવે આપણે આગળ જઈએ, ન્યૂ બ્રોન્ઝવિકના પ્રોવિન્સની પહેલાં વાત કરીએ. ન્યૂ બ્રોન્ઝવિક જે છે એ ન્યૂ બ્રોન્ઝવિક પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામ છે, એની અંડરમાં 2750માંથી 1500 એપ્લિકેશન લેવાનું છે 2025ની જો વાત કરીએ તો, અને 1225 એપ્લિકેશન છે એમણે એટલાન્ટિક ઇમિગ્રેશન પ્રોગ્રામ એટલે કે એઆઈપીને એમણે ડિવાઈડ કરી છે. એટલે ટૂંકમાં બે સ્ટ્રીમની દ્વારા ન્યૂ બ્રોન્ઝવિક જે છે સિલેક્શનો લેશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો બ્રિટિશ કોલંબિયા પર આગળ જઈએ કે બ્રિટિશ કોલંબિયાની અપડેટ જોઈ લઈએ. જો બ્રિટિશ કોલંબિયાની વાત કરીએ તો અંડર બીસી PNP અંડરમાં બ્રિટિશ કોલંબિયાએ બી સિલેક્શનો ચાલુ કર્યા છે, પરંતુ સ્કિલ વર્કર્સના નથી. આ સિલેક્શનો છે એ બિઝનેસ ક્લાસવાળાના સિલેક્શનો છે. 5થી ઓછા આઈટીએચ છે બંને ડ્રોમાં. એક બેઝ કેટેગરી છે, એક રિજનલ કેટેગરી. બંનેમાં કટ ઓફ સ્કોર 123 123ના કટ ઓફ સ્કોર પર 5થી ઓછા લોકોને સિલેક્શનો કર્યા છે. એટલે એક બ્રિટિશ કોલંબિયાની આ બી અપડેટ સારી કહેવાય કે જે અલ્ટિમેટલી ચાલુ થઈ ચૂકી. તમારા કોઈ ક્વેશ્ચન છે તો હું એના માટે લાઈવ આવી રહ્યો છું 21મી ફેબ્રુઆરી સાંજે 6 વાગે. ટાઈમ અને ડેટ not કરી રાખજો, તે દિવસે તમે બી લાઈવ આવજો તો તમારા ક્વેશ્ચન્સ બી તમને સોલ્યુશન મળી શકે. અને જો માહિતી આજની સારી લાગી એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education support education. આખી વિડીયોની જે ડિટેલ છે એની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શનમાં છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.